અમારા સમાજને કોઈ પણ આવી રીતે ભયમુક્ત ન કરી શકે એને સરકારે કોઈ દિવસ છાવરવાની નથી રાખી.
નમસ્કાર, Lalkaar news સાથે હું મયુર મેવાડા. બગદાણા વિવાદ, આ વિવાદ છેલ્લા અગિયાર દિવસથી ગુજરાતમાં ચર્ચિત છે. ત્યારે અગિયાર દિવસથી એક બાદ એક જે કોળી સમાજના આગેવાનો છે, જે નવનીત બાલધિયા ઉપર હુમલો થયો છે તેને મળવા માટે પહોંચતા હોય છે. ત્યારે આજે અગિયાર દિવસ બાદ જે ધારાસભ્ય Purshottam Solanki, તેમના દીકરા divyesh solanki કે જે કોળી યુવા સેનાના અધ્યક્ષ છે, તે નવનીત બાલધિયાને મળવા માટે પહોંચ્યા હતા. ત્યારે તે નવનીત બાલધિયાને મળવા પહોંચ્યા ત્યારે કેવા ફિલ્મી દ્રશ્યો સર્જાયા તે બાબતે વિગતવાર ચર્ચા કરીશું. તે પહેલા અમારી Lalkaar news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નવનીત બાલધિયા કે આજે બગદાણા ખાતે પહોંચ્યા ત્યારે બગદાણામાં જે દ્રશ્યો સામે આવ્યા છે ત્યારે દ્રશ્યો જોતા તેવું જ લાગે કે જાણે આ કોઈ ફિલ્મનું શૂટિંગ ચાલતું હોય, કારણ કે એટલો મોટો જે ગાડીઓનો કાફલો હતો, કહેવાય છે કે સોથી વધારે ગાડીઓનો કાફલો જે divyesh solanki છે તેની સાથે પહોંચ્યો હતો અને ત્યાં નવનીત બાલધિયા સાથે મુલાકાત કરવામાં આવી. આ મુલાકાત એક ઔપચારિક મુલાકાત હતી, માત્ર નવનીત બાલધિયાને શુભેચ્છા મુલાકાત છે તે લેવા માટે divyesh solanki આજે બગદાણા પહોંચ્યા હતા. ત્યારે જે પ્રમાણે divyesh solanki જે કોળી સમાજના આગેવાનો છે તે આગેવાનો સાથે અને કોળી સમાજના યુવાનો સાથે ત્યાં નવનીત બાલધિયાને મળવા પહોંચ્યા, તે જોતા તો એવું જ લાગી રહ્યું છે કે કોળી સમાજ હજી બી ક્યાંય શાંત થવા માટે તૈયાર નથી. ત્યારે divyesh solanki નવનીત બાલધિયાને મળ્યા બાદ શું કહી રહ્યા છે તે પહેલા એકવાર સાંભળી લઈએ.
મારા સમાજનો દીકરો છે અને પુરુષોત્તમભાઈની એક એવી ઈચ્છા હંમેશાથી રહી છે, સમાજના કોઈ પણ દીકરા પર એવું ક્યારે પણ થાય તો હીરાભાઈ સોલંકીએ એમની મુલાકાત લીધી હતી, એના પછી સમાજના તમામ આગેવાનોએ મુલાકાત લીધી હતી. આજે સમસ્ત કોળી સમાજના બધા મુખ્ય મુખ્ય આગેવાનો જે આજુબાજુના જિલ્લાના છે, ભાવનગર શહેરના છે, બધા આગેવાનો સહિત અમે ખાલી એક એક એમ શુભેચ્છા મુલાકાત એ એમના ઘરે જઈ અને આજુબાજુના અમારા વિસ્તારમાં અમારા સમાજને કોઈ પણ આવી રીતે ભયમુક્ત ન કરી શકે એની માટે એક મુલાકાત લેવા જાય છે, એમની ખબર અંતર.
ભાઈ, એસઆઈટી ની રચના થઈ છે, શું અપેક્ષા રાખશો એસઆઈટી પર?
હું એ સમયે સીએમ સાહેબ સાથે રજૂઆત કરવા ગયો હતો સમાજના એક યુવા પ્રમુખ તરીકે મોવડી મંડળ સાથે. સીએમ સાહેબ ખૂબ પોઝિટિવ છે અને સરકાર ક્યારે પણ, મેં ફરીવાર હું કહું છું, આવા કોઈ પણ અસામાજિક તત્વને સરકારે કોઈ દિવસ છાવરવાની નથી રાખી, હંમેશા એના પર કડક પગલાં લીધા છે અને અમને વિશ્વાસ છે કડક પગલાં લેશે.
ત્યારે દિવ્યેશ સોલંકીનું કહેવું છે કે જ્યારે Purshottam Solanki સાથે મુખ્યમંત્રીની મુલાકાત કરવામાં આવી હતી તે મુલાકાતમાં તે પોતે ત્યાં હાજર હતા. મુખ્યમંત્રી પોતે પોઝિટિવ છે અને તેમના દ્વારા બાહેધરી પણ આપવામાં આવી કે કોઈ પણ ચમરબંધી હશે તેને છોડવામાં નહીં આવે, તેની સામે કડક કાર્યવાહી થશે અને માત્ર બે કલાકની અંદર એસઆઈટીની રચના થઈ ગઈ અને આ એસઆઈટીની રચનાથી ખુદ ફરિયાદી Navnit baldhiya એવું કહે છે કે મને હવે વિશ્વાસ છે કે મને ન્યાય મળશે. divyesh solanki પોતે કહી રહ્યા છે કે તેમને એસઆઈટી ઉપર ક્યાંય શંકા નથી. પરંતુ બીજી તરફ જે કોળી સમાજના અન્ય આગેવાનો છે તે અન્ય આગેવાનો હજી પણ એસઆઈટી ઉપર સવાલ ઉભા કરી રહ્યા છે, તેની તપાસ ઉપર તેમને ક્યાંક સવાલ ઉભા થઈ રહ્યા છે. એટલે કોળી સમાજમાં ક્યાંક ફાટફૂટ પડી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ જ બાબતને લઈને હવે કહી શકાય કે હવે કોળી સમાજમાં બે ભાગ છે અને કોળી સમાજમાં એક તરફ એવું કહે છે કે એસઆઈટી થી અમે સંતુષ્ટ છે અને બીજી તરફ એસઆઈટી થી તપાસ ઉપર સવાલ ઉભા થાય છે. ત્યારે તમે શું માનો છો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.